આ ભૂલકીને જોડકણું ગાવું છે. ચાલો, તમને જોડકણું બહુ ગમે?
હા.
હા, તો તૈયાર છો તમે?
હા.
સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો તૈયાર છો ને?
હા.
તો બોલો તો.
પોપટ મારો ભાઈ બનશે, લીલો લીલો રંગ છે, મારી વાડીમાં આવે છે, જાંબુ ખાય, મરસા ખાય, કૂવે પાણી પીતો જાય, સૌને રામ રામ કરતો જાય, ઘરે જઈને સૂઈ જાય.
ચાલો, તો એક એક લીટી તમારે આ બધાને ગવડાવવાની છે. તમને હસ્તીબેન આજે લીટી ગવડાવે એ તમારે ગાવાની છે. ખ્યાલ આવ્યો તમને? ચાલો, એક એક લીટી ગવડાવો.
પોપટ મારો ભાઈ બનશે. પોપટ મારો ભાઈ બનશે. લીલો લીલો રંગ છે. લીલો લીલો રંગ છે. મારી વાડીમાં આવે છે. મારી વાડીમાં આવે છે. જાંબુ ખાય, મરચા ખાય. જાંબુ ખાય, મરચા ખાય. કૂવે પાણી પીતો જાય. કૂવે પાણી પીતો જાય. સૌને રામ રામ કરતો જાય. સૌને રામ રામ કરતો જાય. ઘરે જઈને સૂઈ જાય. ઘરે જઈને સૂઈ જાય.
મજા આવી? ચાલો, તો હસ્તીબેનની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.